ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. વડી કચેરી પીજીવીસીએલના માર્ગદર્શન હેઠળ ગીર સોમનાથ જિલ્લામાં વીજ ચેકિંગ ડ્રાઈવ, રૂપિયા એકસઠ પોઈન્ટ બે લાખના દંડના બિલ ફટકારાયા. પીજીવીસીએલની વડી કચેરી રાજકોટના માર્ગદર્શન તથા સીધી સૂચનાઓને અનુસંધાને ગીર સોમનાથ જિલ્લામાં વીજ ચેકિંગ ડ્રાઈવ યોજાઈ હતી. આ ડ્રાઈવ વેરાવળ, સુત્રાપાડા અને તાલાળા તાલુકાની પેટા વિભાગીય કચેરીઓ હેઠળના વિવિધ વિસ્તારોમાં ચાલી હતી. ડ્રાઈવ દરમિયાન એસઆરપી સ્ટાફ અને સ્થાનિક પોલીસ સ્ટાફના કડક બંદોબસ્ત હેઠળ કુલ પચીસ વીજ ચેકિંગ ટીમો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી. ચેકિંગ દરમિયાન રહેણાંક, વાણિજ્યિક તથા ખેતીવાડી સહિત કુલ સાતસો બત્રીસ વીજ જોડાણોનું ચકાસણ કરવામાં આવ્યું, જેમાંથી બસો નવ કેસોમાં વીજ ચોરી સહિતની વિવિધ પ્રકારની ગેરરીતિઓ પકડાઈ હતી. પરિણામે પીજીવીસીએલ દ્વારા આ વિસંગતિઓ માટે કુલ રૂપિયા એકસઠ પોઈન્ટ બે લાખના દંડનીય બિલો ફટકારવામાં આવ્યા હતા. વીજ વિતરણ વ્યવસ્થામાં નીતિગત અમલ અને ગેરરીતિઓ સામે પગલાં તરીકે આ ઝુંબેશને મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. મહેશ વાજા, ન્યૂઝ નાઇન ગુજરાતી, સોમનાથ.